નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, AARAMBH Academy માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે કરંટ અફેર્સમાં સ્પોર્ટ્સ સેક્ટર કમ્પ્લીટ કરી દીધો, પદાધિકારી કમ્પ્લીટ કરી દીધા. હવે આપણે ફરીથી મહત્વના એક ત્રીજા ટોપિક પર જઈએ છીએ, એ છે વિજ્ઞાન અને ટેકનોલોજી. વિજ્ઞાન અને ટેકનોલોજીમાં સામાન્ય વિજ્ઞાન જેટલું પૂછે છે એની સાથે સાથે આપણને જે કરંટ અફેર્સમાં જે સાયન્સ અને ટેક છે એ પણ એટલું પૂછાય છે. એમાં પણ અત્યારે જે ઓપરેશન સિંદૂર આવ્યા પછી ડિફેન્સ સેક્ટર સંબંધિત સવાલોનો મારો વધી જશે. અને આમ પણ સાયન્સ અને ટેકનોલોજી જો તમે બેઝિક ગણવા જાઓ અને એની સાથે તમે એનું CURRENTAFFAIRS ટોટલ ગણવા જાઓ તો ખરેખર કરંટ અફેર્સમાં સાયન્સ અને ટેકનું મહત્વ વધી જાય છે. તો હવે સાયન્સ અને ટેકનોલોજીમાં સૌથી પહેલાં શું પૂછાય છે? તો રિસેન્ટમાં જે પણ એન્વાયરમેન્ટ અને ડિફેન્સ, આ બે સેક્ટર સૌથી વધારે ફેમસ હોય છે. વત્તા કોઈ કોમ્પ્યુટર, આઈસીટી સેક્ટર પણ વધતું જાય છે, પણ સૌથી પહેલું મહત્વ અપાય છે ડિફેન્સ સેક્ટરને અને એન્વાયરમેન્ટ સેક્ટરને. તો આપણે સાયન્સ અને ટેકનોલોજીમાં વન લાઇનર ફટાફટ આપણે જોતા જઈશું. આ સાથે સાથે ડિફેન્સ સેક્ટરમાં જે હમણાં ઓપરેશન સુદર્શન આ સિંદૂર દરમિયાન જે પણ આપણા ડિફેન્સ સેક્ટરના જે પણ મતલબ સાધનોનો ઉપયોગ થયો છે, જે પણ યુદ્ધ માટે ઉપયોગ થયો છે, એ બધાના વિશે આપણે થોડી ડિટેલ ઇન્ફોર્મેશન લઈશું કે જેથી આપણને S-400 પૂછે તો આપણે થોડાક વધારે સારી રીતે ક્લિયર હોઈએ તો આપણે એને સમજી શકીએ. તો સાયન્સ સેક્ટરની અંદર સૌથી પહેલો સવાલ છે લખનૌમાં બ્રહ્મોસ સુપર મિસાઇલનું સફળ પરીક્ષણ. તો હવે તમને પ્રશ્ન એ થશે કે લખનૌમાં જ કેમ અને બ્રહ્મોસ મિસાઇલ શું છે? તો ઉત્તર પ્રદેશની અંદર ડિફેન્સ કોરિડોર આવેલો છે. ડિફેન્સ કોરિડોર એટલે એવો કે મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટની અંદર સાયન્સ અને ટેકનોલોજી રિલેટેડ, મતલબ આપણી જે ટેકનોલોજી જે આપણે અત્યાર સુધી બહારથી શસ્ત્રો આયાત કરતા હતા એના બદલે ભારતમાં જ શસ્ત્રોનું નિર્માણ કરવું, બરાબર. તો ઉત્તર પ્રદેશની અંદર ડિફેન્સ કોરિડોર બનાવવામાં આવે છે અને લખનૌની અંદર બ્રહ્મોસ સુપર મિસાઇલનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. બ્રહ્મોસ સુપર મિસાઇલ શું છે? કોઈ પણ મિસાઇલ આવે તો શું યાદ રાખવાનું? એક એની ઝડપ યાદ રાખવાની, વત્તા એ બેલિસ્ટિક મિસાઇલ છે કે ક્રૂઝ મિસાઇલ છે એ યાદ રાખવાનું. હવે બેલિસ્ટિક મિસાઇલ અને ક્રૂઝ મિસાઇલ વચ્ચે સિમ્પલ એક જ વસ્તુનો ડિફરન્ટ છે કે જ્યારે બેલિસ્ટિક મિસાઇલની વાત આવે તો ધારો કે આ ટાર્ગેટ છે, કોઈ માણસને આપણે આ ટાર્ગેટ રાખીએ છીએ અને અહીંથી આ મિસાઇલ છોડવામાં આવે છે, તો એ સીધે સીધી જાય, કોઈ પણ રીતે, કોઈ પણ એને બિલકુલ એક વખત મારી દીધા પછી એને રેગ્યુલેટ કરવાની જરૂર ના પડે, એ એના ટાર્ગેટ સુધી પહોંચી જાય સીધે સીધો રસ્તા સાથે. મોસ્ટલી એનો પેરાબોલિક વ્યૂ હોય. કેવો વ્યૂ? પેરાબોલિક. આ પ્રકારનો એનો રસ્તો અહીંથી અપલિફ્ટ થાય, એના પછી અહીંયા પહોંચે, એને બેલિસ્ટિક કહેવામાં આવે. ક્રૂઝ મિસાઇલ કોને કહેવામાં આવે? તો ક્રૂઝ મિસાઇલની અંદર ધારો કે આ ટાર્ગેટ છે અને મિસાઇલ અહીંયા છે, તો અહીંયા ઝાડ આવે છે કે અહીંયા પર્વત આવે છે, તો એ બધાની વચ્ચે થઈ અને એ પોતાના ટાર્ગેટ સુધી પહોંચે એને ક્રૂઝ મિસાઇલ કહેવામાં આવે છે. વર્તમાનમાં જે પ્રમાણેની સિચ્યુએશન છે એ પ્રમાણે ક્રૂઝ મિસાઇલનું મહત્વ વધી જાય છે. હવે ઉત્તર પ્રદેશની અંદર ડિફેન્સ કોરિડોર, એની રેન્જ કેટલી છે આ મિસાઇલની? 290થી 400 કિલોમીટર. ઝડપ કેટલી છે? 2.8 મેક. કેટલી? 2.8 મેક. મેકની અંદર કેમ માપવામાં આવે છે? અવાજની ગતિ કરતાં વધુ ઝડપ હોય એને ત્રણ પ્રકારની હોય, સબસોનિક, સુપરસોનિક ને હાઇપરસોનિક. હવે જે આ મિસાઇલ છે એ 2.8 મેક એટલે કે અવાજની ગતિ કરતાં ઘણી વધુ ઝડપે એ પહોંચે છે. આપણો અવાજ જે પહોંચે છે એના કરતાં પણ જો ઝડપી પહોંચતી હોય તો વિચારો એની ઝડપ કેટલી બધી હશે. સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ છે. શેના આધારે નક્કી થાય? તો આ મેકની જે ઝડપ છે એના આધારે નક્કી થાય કે સુપરસોનિક છે, સબસોનિક છે કે હાઇપરસોનિક છે. ફાયર અને ફોરગેટના સિદ્ધાંત પર કામ કરે છે. કેમ ફાયર અને ફોરગેટના સિદ્ધાંત? એક વખત એને લક્ષ્ય આપી દીધું કે અહીંયા પહોંચવાનું છે એટલે પછી એ ત્યાં પહોંચીને જ રહે. એક વખત લક્ષ્ય આપ્યા પછી તમારે ભૂલી જવાનું, પછી એમાં ચેન્જ થઈ શકે નહીં. જેમ કે તમને લક્ષ્ય આપી દીધું કે તમારે કોન્સ્ટેબલ ક્લિયર કરવાની છે, પછી વચ્ચે શું આવે છે શું નથી આવતું, દિવાળી આવે છે, હોળી આવે છે કે શું આવે છે, ડઝન્ટ મેટર, મારે કોન્સ્ટેબલ બનવાનું છે. ફાયર એન્ડ ફોરગેટ, વાત ખતમ. નેક્સ્ટ છે ભાર્ગવ અસ્ત્ર. ભાર્ગ અસ્ત્ર છે, આને આવી રીતે લખાશે. નામ સાંભળીને તમને હવે નવાઈ લાગશે કે ભાર્ગ વસ્ત્ર, વસ્ત્ર એટલે તો કપડું થઈ જાય, પણ ખરેખર આવું નામ આપ્યું છે ભાર્ગ વસ્ત્ર. સ્વદેશી માઇક્રો મિસાઇલ સિસ્ટમ છે. એનો ઉપયોગ શું થાય છે? સ્વોમ ડ્રોન. કયા ડ્રોન? સ્વોમ ડ્રોન. એટલે એ પ્રકારના ડ્રોન છે, ડ્રોનના ખતરાનો સામનો કરવા માટે. આપણે હમણાં જોયું કે જ્યારે ઓપરેશન સિંદૂર થયું, બરાબર, એના પછી જે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની શરૂઆત થઈ એ દરમિયાન ડ્રોનથી હુમલાનું પ્રમાણ ખૂબ વધી ગયું હતું. એટલે કે અનઆર્મ્ડ વ્હીકલ ડ્રોનનું પ્રમાણ, મતલબ જ્યારે રક્ષા મંત્રાલયની વાત આવે છે કે જ્યારે રક્ષણની આવે છે ત્યારે ડ્રોનનું પ્રમાણ હવે કમ્પેરેટિવલી વધવા માંડ્યું છે. પહેલાં મિસાઇલ હતું, આ હતું, હવે એમાં બદલાવ આવ્યો છે. એટલે ડ્રોનના ખતરાનો સામનો કરવા માટે સ્વદેશી માઇક્રો મિસાઇલ સિસ્ટમ છે. એક સાથે 64થી વધુ માઇક્રો મિસાઇલને ફાયર કરી શકે છે. નાની નાની જે મિસાઇલ હોય એને એક સાથે ફાયર કરી શકાય છે. સ્વોમ ડ્રોન ટેકનોલોજી શું છે? તો પહેલાં તમને પ્રશ્ન એ થાય કે સ્વોમ ડ્રોન શું છે? તો સ્વોમ ડ્રોન નામ તમને કોમ્પ્લિકેટેડ લાગે છે, એનું નામ અંગ્રેજીમાં આને સ્વોમ આવી રીતે લખાય છે, એનું ફૂલ નેમ આપ્યું છે, જનરલી પૂછતા નથી, છતાં પણ ઈચ્છા થાય તો જોઈ લેજો. તો સ્વોર્મ ડ્રોન છે એનો મતલબ એવું થાય કે ટેકનોલોજી વત્તા માનવ નિયંત્રણ બંનેનું પ્રમાણ જોવા મળે. એવું નહીં કે એક વખત ટેકનોલોજીથી જ માત્ર એ ડ્રોન ચાલે છે કે આટલા આટલા વિસ્તારને જોવાનું છે, ટેકનોલોજીએ કહી દીધું એટલું જ. પણ માની લો કે કોઈ વખતે ટેકનોલોજી અપડેટ નહીં થતી કાં તો ટેકનોલોજીમાં કંઈ પ્રોબ્લેમ આવે છે, તો માનવ નિયંત્રણ પણ આવી શકે એની અંદર. એના માટે એ પ્રકારના જે ડ્રોન છે એ ડ્રોનના ખતરાનો સામનો કરવા માટે સ્વદેશી માઇક્રો મિસાઇલ સિસ્ટમ વિકસાવી છે, જેનું નામ છે ભાર્ગવસ્ત્ર. હવે આ જે સ્વોર્મ ડ્રોન છે ને, જે મેં તમને કીધા, એનો મહત્તમ ઉપયોગ ક્યાં થાય છે? તો એ કુદરતી આપત્તિઓમાં મહત્તમ ઉપયોગ થાય છે. જંગલમાં આગ લાગવી કે એ બધી જે સિચ્યુએશન છે એમાં સૌથી વધારે ઉપયોગ થાય છે. હવે છે દિલ્હી વિધાનસભા, આ વન લાઇનર છે. દિલ્હી વિધાનસભા એ સૌર ઉર્જાથી ચાલતી દેશની પ્રથમ વિધાનસભા છે. આ બધા ક્વેશ્ચન વન લાઇનરની અંદર ઇઝીલી આવી શકે. બે ચાર ક્વેશ્ચન તો આવા હોય જ જે બધાને આવડતા હોય, તો પણ એ આપણાથી મિસ ના થવા જોઈએ. એટલે દિલ્હી વિધાનસભા એ સૌર ઉર્જાથી ચાલતી પ્રથમ વિધાનસભા છે. પછી છે રાજસ્થાન એ મધ્યપ્રદેશ સાથે ભારતના પ્રથમ આંતરરાજ્ય ચિત્તા સંરક્ષણ કોરિડોરમાં જોડાવા માટે સહમત થયું છે. અત્યાર સુધી સૌથી પહેલી વસ્તુ આપણે જોઈ લઈએ કે આંતરરાજ્ય ચિત્તા કોરિડોર શું છે? ચિત્તા સંરક્ષણ કોરિડોર મીન્સ કે ચિત્તાને એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં શિફ્ટ કરવા કે જ્યાં એમનું આયુષ્ય કમ્પ્લીટ રહે, એમની લાઈફ સ્ટાઇલ કમ્પ્લીટ રહે, એ પ્રમાણેનું વાતાવરણ ઊભું કરવું, એને એવું કહેવાય છે આંતરરાજ્ય ચિત્તા સંરક્ષણ કોરિડોર. હવે એની અંદર અત્યાર સુધી માત્ર મધ્યપ્રદેશ હતો, પરંતુ રાજસ્થાને પણ આમાં સહમતિ દર્શાવી છે કે એ પણ ચિત્તાના માટે સારું પર્યાવરણ પૂરું પાડશે. હવે જે આ પ્રોજેક્ટ છે આંતરરાજ્ય ચિત્તા સંરક્ષણ કોરિડોર, એ કોના દ્વારા સંચાલન થાય છે? તો એ સંચાલન થાય છે એનટીસી એટલે કે નેશનલ ટાઈગર કન્ઝર્વેટિવ ઓથોરિટી, એટલે કે રાષ્ટ્રીય વાઘ સંરક્ષણ ઓથોરિટી અને WII. પછી GUJARAT સ્પેસ ટેક પોલિસી જાહેર કરનારું પ્રથમ રાજ્ય છે. ટેક પોલિસી નહીં, સ્પેસ ટેક એટલે કે સ્પેસ ટેકનોલોજીનું પ્રમાણ વધારનારું પોલિસી જાહેર કરનારું પ્રથમ રાજ્ય છે. હવે આ પ્રશ્ન આવી શકે, કેમ? કેમ કે GUJARAT છે અને વત્તા ભારતનું પ્રથમ રાજ્ય છે. સ્પેસ ટેક પોલિસીની અંદર શું છે? તો સ્પેસ ક્ષેત્રની અંદર જેટલા પણ જુદા જુદા નવી નવી ટેકનોલોજી અપડેટ થઈ રહી છે એના માટે પ્રોત્સાહન આપવું, વત્તા કોઈ પણ જે નવા ઇન્વેસ્ટર આવે છે કે નવી સ્કિલ ડેવલપ કરવાવાળા વ્યક્તિઓ આવે છે તો એ લોકોને કઈ રીતે સરકાર મહત્તમ મદદ કરી શકે એના માટેની પોલિસી છે. છત્તીસગઢના નવા રાયપુરમાં ભારતનો પ્રથમ એઆઈ આધારિત આર્ટિફિશિયલ, એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, કદાચ તમને ગુજરાતીમાં કૃત્રિમ બુદ્ધિમત્તા કહી શકે. શું કહી શકે? કૃત્રિમ બુદ્ધિમત્તા.
તો કૃત્રિમ બુદ્ધિમત્તા આધારિત ડેટા સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. ડેટા સેન્ટર પાર્ક ઊભો કરવામાં આવ્યો છે આખો. જો આપણો દેશ કેટલો આગળ વધી રહ્યો છે. છત્તીસગઢના નવા રાયપુરમાં, ક્યાં આગળ? છત્તીસગઢના નવા રાયપુરમાં એઆઈ આધારિત ડેટા સેન્ટર પાર્ક ઊભો કરવામાં આવ્યો છે. હવે આ બધી જે મિસાઇલ છે ને, ઇગ્લા એસ મિસાઇલને, આ એટલા માટે ચર્ચામાં છે કેમ કે ભારતે આનો કોન્ટ્રાક્ટ લીધો છે રશિયા પાસેથી. તો નામ શું છે? ઇગ્લા એસ મિસાઇલ. શું છે? Man portable air defence system. હવે man portable air defence system એટલે એવી કે જેમાં માણસ પોતાના ખભે રાખી અને ફરી શકે અને મિસાઇલ છોડી શકે. એના માટે તમારે મતલબ ટેન્ક લઈને જવાની જરૂર નથી કે એના માટે સ્પેશિયલ એટમોસ્ફિયર ઊભું કરવાની જરૂર નથી કે જગ્યા ઊભી કરવાની. માણસ પોતાના ખભે રાખી અને મિસાઇલ છોડી શકે એને કહેવાય man portable air defence system. વિકાસ કયા દેશ દ્વારા થયો છે? રશિયા દ્વારા. ક્રૂઝ મિસાઇલ અને ડ્રોન જેવા લક્ષ્યોને નિષ્ક્રિય કરી શકે. અહીંયા રાખી અને સામેથી આવતી ક્રૂઝ મિસાઇલને એ નિષ્ક્રિય કરી શકે. 6 કિલોમીટર જેટલી દૂરી એટલે કે અંતર અને 3.5 કિલોમીટર સુધીની ઊંચાઈ ધરાવતા લક્ષ્ય હોય એને મારી શકે છે. હવે આવે છે ઓપરેશન હોક. તમને બહુ સરપ્રાઈઝ લાગશે, નામ જોઈને બી એવું લાગશે કે આ કયા પ્રકારનું ઓપરેશન છે, પરંતુ સીબીઆઈ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. કોના દ્વારા? સીબીઆઈ દ્વારા. ઉદ્દેશ્ય શું છે? વૈશ્વિક ઓનલાઈન બાળ જાતીય શોષણ નેટવર્કને તોડી પાડવું. એટલે કે ચાઇલ્ડ રેપ સંબંધિત કે ચાઇલ્ડ સંબંધિત જે પોર્નોગ્રાફી છે એ બધી વસ્તુ આવતી હોય એ આખા નેટવર્કને તોડી પાડવું. વત્તા આઈએનએસ અર્નલા. શું છે? આઈએનએસ અર્નાલા. આઈએનએસ અર્નાલા કેવું લાગે છે? પહેલા તો આવું લાગે છે, એ જોઈ લો દેખાવમાં. શું છે? એન્ટી સબમરીન વોરફેર છે. એન્ટી સબમરીન વોરફેર એટલે કે સબમરીન જે પાણીની અંદર રહીને કામ કરે છે એના ઓપોઝમાં કે એને તોડી પાડવા માટે જે કામ થાય છે એન્ટી સબમરીન વોરફેર, એટલે કે સબમરીન વિરોધી યુદ્ધમાં એનું બહુ કામ પડે. ઉપયોગ દરિયાકાંઠાના વિસ્તારોમાં પાણીની દેખરેખ, સબમરીન વિરોધી યુદ્ધ ક્ષમતામાં એ વધારો કરે છે. આ ઉપરાંત શોધ અને બચાવ કામગીરી, એટલે કે પાણીમાં શોધ અને બચાવ કામગીરી કરવી હોય તો આઈએનએસ અર્નાલાનું કામ પડે. નિર્માણ કોની દ્વારા થયું છે? તો ગાર્ડન રીચ શિપ બિલ્ડર્સ. કોણ? Garden Reach Ship Builders and Engineering અને એલએન્ડટી શિપયાર્ડ. કોણ? એલએન્ડટી શિપયાર્ડ. ક્યાં આગળ નિર્માણ થયું છે? કુરુપલ્લી ખાતે. કુરુપલ્લી ક્યાં આવેલું છે? કર્ણાટકમાં. ક્યાં આવેલું છે? કર્ણાટકમાં. Next, SCALP cruise missile. હવે આ બધી મિસાઇલને એટલા માટે થોડી ડિટેલમાં જોઈએ છે કે કદાચ મહેસૂલ તલાટી છે, રેવન્યુ છે, એમાં જેવી રીતે પ્રિલિમ મેન્સ રાખી છે અને જે પ્રમાણે એમનો ઈરાદો છે એ પ્રમાણે કદાચ જો પેપરનું લેવલ એક લેવલ ટફ કરે તો સાયન્સ અને ટેકમાં ડિફેન્સ સેક્ટરની અંદર પણ આ સવાલો પૂછી શકે, કેમ કે એમણે અંતરિક્ષ વિજ્ઞાન પણ લીધું છે, સંરક્ષણ વિજ્ઞાન પણ લીધું છે. આ વિજ્ઞાનનો જ એક ભાગ છે. સ્કાલ્પ ક્રૂઝ મિસાઇલ તો લાંબા અંતરની હવામાં છોડવામાં આવતી ક્રૂઝ મિસાઇલ છે.
એને સ્ટોર્મ શેડો તરીકે પણ ઓળખાય છે. શું ઓળખાય છે? Storm shadow. કેવી લાગે છે? આવી લાગે છે. વિકાસ યુરોપિયન સંરક્ષણ કંપની એમબીડીએ દ્વારા. કોના દ્વારા? વિકાસ યુરોપિયન સંરક્ષણ કંપની એમબીડીએ દ્વારા. વત્તા હેમર પ્રિસિઝન માર્ગદર્શિત બોમ્બ. આ નવો ટોપિક છે, હેમર પ્રિસિઝન માર્ગદર્શિત બોમ્બ એટલે કે ગાઈડેડ બોમ્બ. એવા બોમ્બ કે જેને આપણે ગાઈડ કરી શકીએ કે તમારે અહીંયા જઈને ફૂટવાનું છે, એ ટાઈપના બોમ્બ. ગાઈડેડ બોમ્બ સિસ્ટમ છે. મધ્યમ રેન્જના આતંકવાદી ઠેકાણા ઉપર પ્રહાર કરવા સક્ષમ. મતલબ કે અહીંથી આપણે રેગ્યુલેટ કરીએ કે ભાઈ પાકિસ્તાનના આ ખૂણામાં આ જગ્યા ઉપર આતંકવાદી ઠેકાણું છે, ત્યાં જઈને પડવાનું છે, એને કહેવાય છે હેમર પ્રિસિઝન માર્ગદર્શિત બોમ્બ. વિકાસ કોના દ્વારા થયો છે? ફ્રેન્ચ સંરક્ષણ કંપની દ્વારા. હવે તમે જોજો, છેલ્લા આપણે કેટલાય, મતલબ આપણે જોયા બધા જુદા જુદા શસ્ત્રો, તો એ બધામાં ક્યાંક ના ક્યાંક ફોરેન કંપની છે. રશિયા દ્વારા વિકાસ છે, ઇઝરાયલ દ્વારા વિકાસ છે, ફ્રેન્ચ દ્વારા વિકાસ છે. ભારતમાં વિકાસ વધે એના માટે થઈ અને ડિફેન્સ કોરિડોર, જે સૌથી પહેલો આપણે સવાલ લીધો હતો લખનઉ વાળો, કે ડિફેન્સ કોરિડોર યુપીમાં ઊભું કરવામાં આવ્યું છે, એના સિવાય તમિલનાડુમાં પણ ઊભું કરવામાં આવ્યું છે. એનો ઉદ્દેશ્ય એ છે કે આપણી સંરક્ષણ માટેના જે શસ્ત્રો છે એ આપણે આયાત ના કરવા પડે, જેના કારણે આપણું જે ભંડોળ છે એ પણ ખાલી થાય છે, વત્તા આપણી નિર્ભરતા બીજા ઉપર વધતી જાય છે. લાઇટનિંગ મ્યુનિશન, આ એક નવી સિસ્ટમ છે. લાઇટનિંગ મ્યુનિશન કેમિકેજ ડ્રોન તરીકે ઓળખાય છે. એ માત્ર પેટ્રોલિંગ કરે છે. શું કરે? પેટ્રોલિંગ કરે છે. લાઇટનિંગ મ્યુનિશન એ કેમિકેજ ડ્રોન તરીકે ઓળખાય છે અને માત્ર પેટ્રોલિંગ કરે. કેવી રીતે પેટ્રોલિંગ કરે? કે ભાઈ આ વિસ્તારમાં જઈને પડવાનું છે કે આ વિસ્તારમાં કોઈ પણ આતંકવાદી ઠેકાણા કે દુશ્મનના એરિયા કયા કયા છે એનું પ્રોપર પેટ્રોલિંગ કરી અને આપણને કહે છે. હવે છે હારોપ ડ્રોન. કેવું લાગે છે? આવું લાગે છે. સરપ્રાઈઝ લાગશે તમને જોઈને કે ડ્રોનને તો અત્યાર સુધી અમે લગ્નમાં ને આમ હાથથી ચલાવાય એવું જોયું છે, આ કેવા પ્રકારનું ડ્રોન છે? નાનકડા વિમાન જેવું દેખાય છે, પરંતુ એની ખાસિયત એ છે કે લક્ષ્યને ઓળખે છે, પેટ્રોલિંગ પણ કરે છે, વત્તા બિલ્ટ ઇન વિસ્ફોટક સિસ્ટમ છે. એટલે એવું ડ્રોન કે એ જે તે જગ્યા હોય એ જગ્યાનું પેટ્રોલિંગ કરે, તમે એને ગાઈડ કરો કે ભાઈ તારે આ જગ્યા ઉપર જઈને પડવાનું છે, તો એ ડ્રોન પડે તો એની સાથે વિસ્ફોટ એ થાય અને એ મતલબ જે શત્રુની જે જગ્યા છે એનો નાશ પણ થઈ જાય. એને કહેવાય છે બિલ્ટ ઇન વિસ્ફોટક. એટલે એની સાથે વિસ્ફોટ પણ લઈને ફર્યા કરે છે. ઝડપ કેટલી છે? 417 કિલોમીટર પ્રતિ કલાક. વિકાસ ઇઝરાયલ એરોસ્પેસ, ફરીથી foreign country, mostly Israel, France, Russia, આ બધાનો સંરક્ષણના શસ્ત્રોને બિલ્ડ કરવામાં દબદબો છે, બરાબર? હારોપ ડ્રોન.
Next, S-400 missile system. આનું તો આપણે નામકરણ પર બદલી કાઢ્યું. કયા દેશ પાસેથી લીધી છે? રશિયા પાસેથી. કેવી લાગે છે? આના તો બહુ બધા રીલ્સ જોયા હશે, બહુ બધા વિડીયોઝ જોયા હશે. કયા દેશ પાસેથી લીધી છે? રશિયા પાસેથી. અને ખરેખર આજે આપણું ઓપરેશન સિંદૂર હતું, એની અંદર આપણને ઘણું બધું, ઘણું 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 કામમાં આવ્યું છે. હવે આજે તમે ભણો છો ને, S-400 છે, હારોપ ડ્રોન છે, આ બધી વસ્તુઓ એ છે કે જે ઓપરેશન સિંદૂર દરમિયાન ને એના પછી જે યુદ્ધ થયું ભારત પાકિસ્તાનનું, એમાં આપણને બહુ જ કામમાં લાગી છે. એટલે આ શસ્ત્રોને યાદ રાખવા ખૂબ જરૂરી છે, બરાબર? S-400 missile નામકરણ આપણે કરી નાખ્યું છે સુદર્શન ચક્ર. ખરેખર એને સુદર્શન ચક્ર જેવું કામ કર્યું છે, કેમ કે જેટલા પણ ડ્રોન અને મિસાઇલ આવતી હતી એને એન્ટી મિસાઇલ કરીને, મતલબ એણે સીધે સીધું પ્રહાર કર્યો છે. સામેથી જ્યારે મિસાઇલ આવે છે ત્યારે એણે અહીંથી પ્રહાર કરી અને મિસાઇલને અહીંયા તોડી પાડી છે, જેથી અહીંયા છેક જમીન સુધી પહોંચી નથી ને આપણા દેશને એટલું નુકસાન થયું નથી. Anti aircraft weapon system inbuilt છે એની અંદર. જમીનથી હવામાં પ્રહાર કરતી મિસાઇલ છે, એ તો દેખાય જ છે, આ જમીન પર છે અને હવામાં પ્રહાર કરતી મિસાઇલ છે. જનરલી તમને વન લાઇનરમાં એવું જ પૂછે કે S-400 missile અથવા સુદર્શન ચક્ર શું છે, કયા દેશે એનું નિર્માણ કરેલું છે અને જમીનથી હવામાં પ્રહાર કરતી છે કે જમીનથી જમીન પર કે હવાથી હવામાં, એ રીતની કયા પ્રકારની મિસાઇલ છે, એટલું જ પૂછી શકે. INS Vikrant, આના પણ બહુ બધી રીલ્સ જોઈ હશે. ઇવન તમે અત્યારે પણ એની પર સર્ચ મારશો તો બહુ સરસ બેકગ્રાઉન્ડ સોંગ સાથે બહુ દબદબો આવશે. કેવું લાગે છે? આ તો બહુ જ નાનું લાગે છે, પણ એક સાથે કેટલાય વિમાન એની ઉપર આપણે મૂકી શકીએ એટલું મોટું છે, બરાબર? સ્વદેશી વિમાન વાહક જહાજ છે, વિમાનને સાથે કેરી કરે એ પ્રકારનું જહાજ છે. નિર્માણ કોણ છે? કોચીન શિપયાર્ડ, કેરળ દ્વારા. હવે આ પૂછે છે, નિર્માણ કંપનીઓ પૂછે છે. દાસા સાહેબના ટાઈમમાં પણ બહુ વાર પૂછાઈ છે, હસમુખ પટેલ સાહેબે પણ તલાટીમાં અને ક્લાસ 3માં પૂછેલી છે. કોના દ્વારા નિર્માણ કરેલું છે? કોચીન શિપયાર્ડ દ્વારા. લંબાઈ એની કેટલી છે? 262 મીટર અને પહોળાઈ કેટલી છે? 62 મીટર. એની ઝડપ કેટલી છે? 26 નોટ, એટલે કે 51 કિલોમીટર પ્રતિ કલાક. જે સમુદ્રમાં જે મતલબ ચાલે છે, વોરફેર છે કે વિમાનવાહક જહાજ છે કે સબમરીન છે, એની ઝડપ નોટમાં થાય છે. શેમાં થાય છે? નોટની અંદર. એનું આદર્શ વાક્ય શું છે? જયમા સમ યુદ્ધિ સ્પર્ધા, એટલે કે મારી સામે જે કંઈ પણ આવશે એનો હું નાશ કરી દઈશ. એનો મિનિંગ જયમા સમ યુદ્ધિ સ્પર્ધા. નેક્સ્ટ છે sea care project United Kingdom દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. SCA નહીં પણ SEA, C.
સી એટલે કે દરિયો, સી કેર એટલે કે સંભાળ લેવી. સી કેર પ્રોજેક્ટ કોના દ્વારા શરૂ કરવામાં આવ્યો છે? યુનાઇટેડ કિંગડમ દ્વારા. ઉદ્દેશ્ય શું છે? સમુદ્રમાંથી કાર્બન ડાયોક્સાઇડ ઓછું કરવું. શું કરવું? સમુદ્રમાંથી કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઘટાડવું. ભારતનું પ્રથમ ફૂલ સ્ટેક ક્વોન્ટમ કોમ્પ્યુટરનું નિર્માણ કર્યું છે. કોણે કર્યું છે? QPIAI. QPIA નિર્માણ કર્યું છે. નામ શું આપ્યું છે? ઇન્ડસ, સિંધુ. શું નામ આપ્યું છે? સિંધુ. સિંધુ નામ આપ્યું છે. નેક્સ્ટ વન લાઇનર, ઓડિશા સરકાર દ્વારા સિમલીપાલ જે અભયારણ્ય હતું એને રાષ્ટ્રીય ઉદ્યાનનો દરજ્જો આપ્યો છે, એટલે કે નેશનલ પાર્કનો દરજ્જો આપ્યો છે. કદાચ રાષ્ટ્રીય ઉદ્યાન ના પૂછે તો નેશનલ પાર્કનો દરજ્જો આપ્યો છે. અને આ ભારતનું કેટલામું નેશનલ પાર્ક છે? 107 નંબરનું. પછી રાષ્ટ્રીય શૂન્ય ઓરી રૂબેલા નાબૂદી અભિયાન 2025-26માં શરૂ કરવામાં આવ્યું છે. મેલેરિયા અભિયાન ચાલે છે, ટીબી અભિયાન ચાલે છે, હવે એમાં એક ઓર વધારો થાય છે અને છે શૂન્ય ઓરી રૂબેલા નાબૂદી અભિયાન. મતલબ કે ઓરી અને અછબડાના જેટલા પણ કેસ છે, જે જનરલી બહુ જ જોવા મળે છે, એમાં મહત્તમ ઘટાડો કરી અને શૂન્ય ઉપર લઈ જવા. નેક્સ્ટ છે આઈએનએસ સુરત. આ પણ આપણે જોયું હતું, ઓપરેશન સિંદૂર દરમિયાન અરબ સાગરની અંદર મૂકવામાં આવ્યું હતું. કેવું લાગે છે? આ પ્રકારનું લાગે છે. શું છે? સ્ટીલ્થ ક્રિસ્ટોપર છે. સ્ટીલ્થ એટલે શું? સ્ટીલ્થ એટલે એવું કે દુશ્મનની રડારમાં ના આવે, એને કહેવાય સ્ટીલ્થ ક્રિસ્ટોપર. બરાબર. પ્રોજેક્ટ 15B હેઠળ એનો વિકાસ કરેલો છે. એની ઝડપ 30 નોટ છે અને આધુનિક સેન્સરથી સજ્જ છે. એટલે કે એ પ્રકારનું સેન્સર કે જેનાથી ધારો કે દુશ્મનની સબમરીન પાણીની અંદરથી ચાલે છે તો એ ઉપર કેચ ના કરી શકે કે સરફેસની ઉપર આવી રીતે સ્ટીલ્થ ડિસ્ટ્રોયર ચાલી રહ્યું છે. હવે છે રાફેલ વિમાન. આ પણ આમનો પણ બહુ જ ઉપયોગ કર્યો, બહુ એટલે જબરજસ્ત. ઓપરેશન સિંદૂર આખું એમનાથી જ પૂર્ણ થયું છે. અને જે રાફેલ છે એ ફ્રાન્સની કંપની છે, એના દ્વારા નિર્માણ પામ્યું છે. બરાબર. તો ફ્રાન્સની કંપની દસોલ્ટ દ્વારા નિર્માણ પામ્યું છે અને આપણે ઘણા બધા રાફેલનો આપણે કોન્ટ્રાક્ટ કરેલો છે, વત્તા આપણે અડધા ત્યાંથી લેવાના છીએ અને અડધા રાફેલનું ભારતમાં નિર્માણ કરવાના છીએ. 4 જનરેશન ફાઇટર પ્લેન છે. કયું છે? 4.5 જનરેશન ફાઇટર પ્લેન છે. ઝડપ કેટલી છે? 2223 કિલોમીટર પ્રતિ કલાક. એક કલાકની અંદર 2000 કિલોમીટર ચાલી જાય છે, વિચારો એની સ્પીડ. રેન્જ કેટલી છે? 3700 કિલોમીટર. બે એન્જિન ધરાવતું ફાઇટર વિમાન છે. કેટલા? બે એન્જિન, અને બહુ જ વજનમાં હલકું છે.
પરમાણુ મિસાઇલ વહન કરવા સક્ષમ, એટલે કે એની સાથે પરમાણુ મિસાઇલ અહીંયા આગળ એ કેરી કરી શકે છે જોડે, કે જેથી આપણે સીધી પરમાણુ મિસાઇલ છે એને સીધી ને સીધી ત્યાં દાગી શકીએ. પણ જનરલી આપણે પરમાણુ મિસાઇલનો ઉપયોગ કરતા નથી. પીએમએ કેરળમાં વિઝિંગજામ બંદરનું ઉદ્ઘાટન કર્યું. આ કેરળમાં આવેલું છે. આ બંદર તમને જે દેખાઈ રહ્યું છે ને એ જ રીતે હોય છે. આની અંદર ખાસ એ છે કે ઊંડા પાણીનું ટ્રાન્સશિપમેન્ટ બંદર છે, મતલબ કે કાર્ગો, માલ સામાનના અવર જવર માટે જ્યારે આંતરરાષ્ટ્રીય સ્તરે આપણે માલ સામાન મોકલતા હોઈએ તો એ ટાઈપના જે કાર્ગો ટ્રાન્સશિપમેન્ટ છે એનું ઉદ્ઘાટન કર્યું છે. પણ શેના ઉપર આધારિત છે? પીપીપી મોડલ, એટલે કે ખાનગી અને સરકારી બંને જણા ભેગા થઈને. પીપીપી મોડલ હેઠળ અદાણી પોર્ટ્સ, આપણા ગુજરાતના સાહેબ અદાણી સાહેબ, અને સ્પેશિયલ ઇકોનોમિક ઝોન દ્વારા બંને સાથે ભેગા મળી અને એનો વિકાસ કરેલો છે. પછી જે મહારાષ્ટ્રીય વન્યજીવ બોર્ડે ડીપીએસ ફ્લેમિંગો તળાવને સંરક્ષણ અનામત જાહેર કર્યું છે. હવે આમાં એવું છે કે ડીપીએસ ફ્લેમિંગો એટલે કે ફ્લેમિંગો પક્ષીઓ માટેની જે જગ્યા હતી એને સંરક્ષિત અને અનામત જાહેર કરી છે. એ થાણેમાં આવેલું છે, બરાબર. આ પહેલી વાર આ બન્યું છે કે વન્યજીવ બોર્ડે આવી રીતે ફ્લેમિંગો તળાવને સંરક્ષિત જાહેર કર્યું હોય. હવે છે નિસાર સેટેલાઇટ. નિસાર સેટેલાઇટ હમણાં તાજેતરમાં જ લોન્ચ કર્યો છે એટલે ચર્ચામાં છે. ચાલતો તો આ પ્રોજેક્ટ બહુ ટાઈમથી. કોનો પ્રોજેક્ટ છે? તો નાસા અને ઇસરોનો કમ્બાઇન્ડ પ્રોજેક્ટ છે. રોકેટ ઇસરોનું GSLV MK2 છે. નાસા અને ઇસરોનું સિન્થેટિક એપેચર રડાર. કેવું લાગે છે? આવું લાગે છે. હવે હું તમને એટલું બધું ડિટેલમાં નહીં સમજાવું, પણ રડાર છે એટલે એક્ટિવ અને પેસિવ રડાર અંતર્ગત નાસા અને ઇસરોનું રડાર મતલબ કે ઇમેજિંગ માટે મહત્તમ ઉપયોગ થાય, સારામાં સારું ઇમેજિનેશન લઈ શકાય, દિવસ અને રાત્રે બંને રીતે કામ કરી શકે અને આપણને સારામાં સારી તસવીરો મોકલી શકે, એના માટે નિસાર સેટેલાઇટ મૂકવામાં આવ્યો છે. આંધ્રપ્રદેશના અમરાવતીમાં, આ બધી વન લાઇનર વસ્તુ છે, સીધે સીધું પૂછે ક્યાં આગળ કરવામાં આવ્યું, તો ભારતનું પ્રથમ ક્વોન્ટમ કોમ્પ્યુટર વિલેજની સ્થાપના ક્યાં કરી? તો આંધ્રપ્રદેશના અમરાવતીમાં. હવે આમાં કોઈ તમારે એની અંદર આમાં ઊંડા ઉતરાય એવું કંઈ છે જ નહીં, આ સીધું વન લાઇનર છે અને પૂછે એટલે સીધું ટીક કરીને એક માર્ક્સ લઈને ઘરે, બરાબર. ભારતને ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સના મુખ્ય મથક અને સચિવાલય તરીકે નિયુક્ત કરવામાં આવ્યું છે. સૌથી પહેલી વસ્તુ કે ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સ એટલે શું? તમને એવું થશે કે મોટી બિલાડીઓ, તો હા, આમ તો બિલાડીઓ જ કહી શકાય, કેમ કે વાઘ છે, સિંહ છે, ચિત્તો છે, જેગુઆર છે, પેન્થર છે, આ બધા એ બિગ કેટ એલાયન્સ છે, બરાબર. એક બિલાડી કુળની પ્રજાતિ છે. હવે આઈબીસીએની શરૂઆત કોણે કરી હતી? ભારતે જ કરી હતી. ભારતમાં કોણે કરી હતી આઈબીસીએની સ્થાપના? નેશનલ ટાઈગર કન્ઝર્વેટિવ ઓથોરિટી અને પર્યાવરણ વન આબોહવા મંત્રાલય, આ બંને જણાએ ભેગા થઈ અને આઈબીસીએની સ્થાપના કરી હતી.
બરોબર? અને આઈબીસીએનું કામ શું છે? તો આ જે સિંહ, વાઘ, ચિત્તા, પેન્થર, જેગુઆર આ જે છે એમને સંરક્ષણ કરવાનું કામ છે, બરાબર? તો એનું મુખ્ય મથકે સચિવાલય તરીકે ભારતને નિયુક્ત કરેલું છે. હા, ધીરે ધીરે આની અંદર બીજા દેશ જોડાતા જશે અને પછી સચિવાલય છે કે મુખ્ય મથક છે એ થોડા થોડા ટાઈમ માટે ટ્રાન્સફર થઈ શકે છે, પણ હાલ વર્તમાનમાં એવું છે કે ભારત મુખ્ય મથક છે. હવે આપણે સાયન્સ અને ટેકનોલોજીની અંદર મોસ્ટલી જે તાજેતરના છે, છેલ્લા મહિનાના, એ આપણે કવર કર્યા છે, બરાબર? હવે નેક્સ્ટ આપણે ફરીથી સાયન્સ અને ટેકનોલોજીમાં જઈશું. હજુ થોડા બાકી છે, એને કમ્પ્લીટ કરીશું, ક્વેશ્ચન આન્સર બેઝ જોઈશું, બરાબર? એના પછી આપણે પોલિટી સેક્શન છે એને પણ કમ્પ્લીટ કરીશું. પોલિટી અને કલ્ચર એ બધાનું એક સાથે આપણે કમ્પ્લીટ કરીશું. તો અહીંયા આપણે સાયન્સ અને ટેકનોલોજીમાં રિસેન્ટમાં અને ખાસ કરીને ડિફેન્સ સેક્ટર એટલે કે સંરક્ષણ આધારિત જે પણ આપણા જે શસ્ત્રો હતા એને આપણે અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. Thank you.